ગુજરાતી સંસ્કૃતિને ઉજાગર કરતો વિવિધ ગુજરાતી ગીતોનો સંગીતમય કાર્યક્રમ ગુજરાતી ગીતોનો જલસો પાટણ એપીએમસી હોલ ખાતે યોજાયો હતો. ગુજરાત રાજ્ય સંગીત નાટક અકાદમી ગાંધીનગરના આર્થિક સહયોગથી Shri Vardayini Musical and Charitable Trust Patan દ્વારા ગુજરાતી સંસ્કૃતિને ઉજાગર કરતો વિવિધ ગુજરાતી ગૌરવવંતા ગીતો, સુગમ સંગીત અને શૌર્ય ગાથાના ગીતો, ભક્તિ અને આનંદ પ્રમોદના ગીતોનો ગુજરાતી ગીતોનો જલસો સંગીતમય કાર્યક્રમ એપીએમસી હોલ સભાખંડ પાટણ ખાતે સંગીતમય કાર્યક્રમ યોજાયો હતો. મીનાબેન રાવલ નાથ તથા ઉદ્ઘોષક તેમજ ગાયક તરીકે આશુતોષભાઈ પાઠક નયનને બંધ રાખીને ગઝલ રજૂ કરી હતી અને સમગ્ર કાર્યક્રમનું સરસ સંચાલન કર્યું હતું. અન્ય કલાકારો દ્વારા ગુજરાતી સુગમ સંગીતના ગીતો, શૌર્ય ગીતો અને ગુજરાતી લોકપ્રિય વગેરે રજૂ કરવામાં આવ્યા હતા. ઉપસ્થિત કલા રસિક મંત્રમુગ્ધ બની કાર્યક્રમને બિરદાવ્યો હતો. આ કાર્યક્રમને સફળ બનાવવા શ્રી વરદાયીની મ્યુઝિકલ એન્ડ ચેરિટેબલ ટ્રસ્ટના પ્રદીપભાઈ નાયક સહિતના કલાકારોએ જહેમત ઉઠાવી હતી.